ગીરગઢડાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીરગઢડા અને જામવાળામાં મૂશળધાર વરસાદ ખાબકી રહ્યો છે. મૂશળધાર વરસાદના કારણે થોરડી, ભાખા સહિતના ગામોમાં જળ પ્રલયની સ્થિતિ જોવા મળી રહી છે. થોરડી ગામમાં નદીની માફક રસ્તાઓ પર પાણી વહી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ગીરગઢડા અને જામવાળાના આ દ્રશ્યો છે, જ્યાં મૂશળધાર વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જાણે કે રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર અમારા સંવાદદાતા દિલીપ મોરી જોડાઈ ગયા છે. દિલીપ, અત્યારે કયા ગામમાં આ જે દ્રશ્યો છે, આ કયા ગામના છે અને ત્યાં અત્યારની શું છે સ્થિતિ?
હજી વાત કરવામાં આવે તો આ ગીર ગઢડાના માત્ર એક ગામ નહીં પરંતુ અનેક ગામ જે ગીર વિસ્તારમાં આવેલા છે, આ તમામ ગામોની પરિસ્થિતિ કંઈક આવી જ જોવા મળી રહી છે. પાછી ધોધમાર વરસાદ ખાબક્યો છે ને અવિરત વરસાદ અહીંયા પર પડી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસથી વેરાવળ વિસ્તારમાં વરસાદે વરસાદ ખાબક્યો છે, પરંતુ હવે ગીર ગઢડા વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈને મછુંદરી ડેમ પણ ઓવરફ્લો થયો છે. સોળ જેટલા ઉના અને ગીર ગઢડાના સોળ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ સિવાય અનેક ગામો ગીર ગઢડાના એવા છે જે જંગલ વિસ્તારમાંથી પાણીનો પ્રવાહ મોટા પ્રમાણમાં આવે છે અને આ ગામોમાં અવર જવર છે તે ઠપ થઈ છે. ધોધમાર ગીર ગઢડા વિસ્તારમાં તો પડી રહ્યો છે, પરંતુ ગીર ગઢડાનું જે જંગલ વિસ્તાર છે, અમરેલી અને ગીર ગઢડાની વચ્ચેનો આ વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને પુષ્કળ પ્રમાણમાં પાણી છે તે આ વિસ્તારનું હવે આ વિસ્તારો તરફ આવી રહ્યું છે.
જી
જી.
જી દિલીપ મોરી, આભાર સમગ્ર માહિતી બદલ.